નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવે છીએ ભડલી અને એવું કહેવાય છે કે જેસલ તોરલનું આ ગામ છે ભડલી. તો આપણે મંદિર અહીંયા આવેલું છે જેસલ તોરલનું.
મિત્રો, જેસલ તોરલના ઇતિહાસની કે તેની વાત આવે તો આપણે પહેલાં તો અંજારને યાદ કરીએ. અંજારમાં તેની સમાધિ આવેલ છે અને હાલમાં અહીંયા ભડલી ગામ જે ચર્ચામાં છે તેની વાત કરીએ તો ભડલી ગામમાં જેસલ તોરલનું કેવી જગ્યા છે અને શું શું આવેલ છે, તેનું જન્મસ્થળ છે કે કર્મસ્થળ છે, તે આપણે આ જગ્યા વિશે જાણકારી મેળવીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો હાલ આપણે જે જગ્યાએ પહોંચ્યા છીએ તે ભડલી ગામમાં આવેલ દ્વારો કહેવામાં આવે છે જેસલ જાડેજાનો. તો અહીંયા નાકામાં લખેલું છે કે તેની કર્મભૂમિ છે અને તેની આ આગળ આપણે રસ્તામાં જોઈએ તો ભડલીથી આગળ નથરુકી ચાર રસ્તા છે, ત્યાં પણ બોર્ડ લગાવવામાં આવ્યો છે. એ બોર્ડમાં એમાં પણ એમ જ લખેલું છે કે જેસલ તોરલની જૂની મઢી અને તેની કર્મભૂમિ ભડલીમાં આવેલ છે. અને અહીંયા એક વાવ પણ, કૂવો પણ અહીં જોઈ શકો છો, તે વખતનો કૂવો છે. અને આગળ મંદિર આવેલું છે, તે પણ આપણે જોઈશું. જેસલ જાડેજાના જન્મની વાત કરીએ તો લગભગ વિક્રમ સંવત તેરસો ને ચુમ્મોતેર વૈશાખ સુદ ત્રીજા મંગળવારના દિવસે થયો હતો એવું ઇતિહાસમાં લખવામાં આવ્યું છે. પિતાનું નામ ચાંદાજી અને દાદાનું નામ રાહુજી હતું. માતાનું નામ નાથુબા હતું, જે સુરાજી પરમારના કુંવરી હતા. જેસલ જાડેજાના એક નાના બહેન પણ હતા, તેમનું નામ રાયજીબા હતું. તેમના લગ્ન વિક્રમ સંવત ચૌદસો ને એકમાં ફાગણ વદ નોમના દિવસે થયેલા. તે ઉમરકોટ, હાલ સિંધ પાકિસ્તાનના સોઢાઓમાં લગ્ન થયેલા. જેસલ જાડેજાનું નામ જેસર જાડેજા છે, પણ બોલવામાં સરળ થાય એટલે jesal jadeja બોલાય છે. જેસલ જાડેજાના બાર ગામો છે. જેસલ જાડેજાએ બહારવટું કર્યું અને ઘણા પાપો કર્યા. સતી તોરલના આવ્યા પછી જેસલ જાડેજાના જીવનમાં પરિવર્તન આવ્યું અને જેસલ પીર થઈ ગયા. બહારવટું ખેલતા ત્યારે એવું કહેવામાં આવે છે કે અંજાર ગામમાં કજલી નામનું એક જંગલ આવેલું છે, ત્યાં જંગલમાં રહેતા અને બારવટું ખેલતા. અત્યારે તે જગ્યાએ સોરઠિયાવાસ છે. અંજારમાં જેસલ જાડેજાને અંજાર તાલુકાનું કીડાણા ગામ પણ મળેલું હતું. પછી જેસલ તોરલ બંને પોતાના ગુરુ નિમનાથજી મહારાજ હતા નખત્રાણા તાલુકાના ભડલી ગામે ભડલી ગામની નદીના કિનારે આ મહાદેવનું સુંદર મંદિર આવેલ છે. ત્યાં ઘોડા ઉપર જેસલ જાડેજાની આજે પણ પ્રતિમા બિરાજમાન છે.
તો મિત્રો, આ જગ્યાએ આપણે પહેલી વખત આવ્યા હતા, આપણે જોઈ નહોતી, પરંતુ આપણા એક સંબંધી છે ભાઈ, તે આપણને આ જગ્યા વિશે અહીંયા જાણકારી આપીને અહીંયા લઈ આવ્યા આપણને. તો ભાઈ આપણા ભાઈ, શું છે તમારું નામ?
અમારું નામ મનુભાઈ.
મનુભાઈ. તો આ મનુભાઈ આપણા સંબંધી છે, આપણને ભેગા થઈ ગયા અને તેને કીધું કે ભાઈ આપણને આ જેસલ તોરલની જગ્યા બતાવો, માટી ક્યાં આવેલ છે. તો ભાઈએ બતાવીને થોડી ઘણી જાણકારી આપી. તો બહુ જોવા જેવી અને સુંદર કચ્છની રાજાશાહી વખતની જેસલ તોરલની આ મઢી આવેલ છે. તો અચૂક તમે એક વખત અહીંયા આવો ને દર્શન કરો, જોવા જેવું છે ભડલી ગામમાં. આ જે જગ્યા આપ જોઈ શકો છો, આ જે તે વખતની રાજાશાહીના આ શમશાન અહીંયા આવેલ છે, જૂના જોઈ શકો છો આપ. તો આ છે શમશાન અહીંયા કને રાજાશાહી વખતના પથ્થરનો આપ જોઈ શકો છો કોતર કામ કરીને શમશાનની અહીંયા ઓટલા બનાવવામાં આવે છે. અને અહીંયા બાજુમાં જ મઢી આવેલ છે જેસલ તોરલની, ત્યાં આજે આપણે દર્શન કરીશું અને તમને બતાવશું. તો કચ્છમાં આ એવું તીર્થધામ અને જેને કહેવાય કે કચ્છના ભડલી ગામમાં આવેલ આ મઢી સામે આપણે જોવા મળી રહી છે. તો એવું કહેવાય છે કે અહીંયા જેસલ તોરલ રહેતા હતા અને આ કર્મભૂમિ છે તેની. તો આપણે એવી પવિત્ર ધરતી કર્મભૂમિ એવી ભડલી ગામની, જ્યાં જેસલ તોરલની અહીંયા મઢી આવેલ છે.
તો મિત્રો, આ છે જેસલ તોરલની પૌરાણિક મઢી અને મઢીની બાજુમાં અહીંયા કને ખાંડણીને દસ્તો પણ આવેલ છે. અને આ જગ્યાને બીજું નામ તોરીવારી ખોરડી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ જગ્યાએ જ્યોતપાટ ધર્મનો સત્સંગ કરતા હતા એ પણ આજે વિદ્યમાન છે. જ્યોતપાટ ધર્મ હતો એ અર્થવેદ આધારિત હતો. યુધિષ્ઠિર પણ આ પાળતા હતા. આ ધર્મ નિજારપંથી ધર્મ કહેવાય. ચૌદમી સદીમાં જેસલપીર, રામદેવ પીર, પિથોરા પીર, લાખા લોયણ, ઉગમસિંહ ભાટી આ બધા આ પાઠ ધર્મમાં જોડાયેલા હતા. સતી તોરલના કચ્છમાં આવ્યા આવવાથી આ પાઠ ધર્મમાં કચ્છમાં વધારે વ્યાપ થયો. તો મિત્રો, આ પવિત્ર ધરતીના પવિત્ર સ્થળ જે જોઈ શકો છો આપ, જેસલ તોરલની મઢી. તો અહીંયા કને જેસલ જાડેજાનું એવું જીવન પરિવર્તન થયું હતું એવું કહેવામાં આવે છે કે આ જગ્યાએ અહીંયા કને જેસલ તોરલ અને મહાન સંતો મહંતો અહીંયા ભજન કીર્તન કરતા અને ભગવાનનું નામ લેતા. તો આ પવિત્ર સ્થળ જગ્યા જેનો અંદરનો નજારો તમે જોઈ શકો છો અહીંયા કને. હાલમાં આદેશ જેસલ તોરલ સિંદૂરથી લખવામાં આવ્યું છે અને પથ્થરો પણ આપ જોઈ શકો છો ક્યાંક ક્યાંક દેખાઈ રહ્યા છે આપણને. અને અહીંયા કને ઉપર સ્લેબ પણ જોઈ શકો છો, છીપરનો છે, પથ્થરનો. જૂના જમાનામાં જે પથ્થર હતા એ પથ્થરનો સ્લેબ છે. અને નાનકડી એવી મઢી છે.
અને મઢીમાં અંદર જવા માટે નાનો દરવાજો એવો બારી જેવો જ છે, લગભગ બે બાય બે કે અઢી ફૂટનો દરવાજો છે અંદર જવા માટે. અને મોટા પથ્થરનું જ જૂના જમાનાના જેને કંઈ રાજાશાહી વખતમાં જે પથ્થર વપરાતા એવા પથ્થરનું બાંધકામ છે. અને માટી કે ચૂનો કદાચ પ્લાસ્ટરમાં લગાવેલ છે, સિમેન્ટ કદાચ રિપેર સિપેર કર્યો હોય. તો આ છે ભડલી ગામમાં આવેલ જેસલ તોરલની જગ્યા. અને અહીંયા બાજુમાં ઘણા એવા સ્મશાન ચારે બાજુ આવેલા છે જે તે વખતના, તે પણ આપણને જોવા મળી રહ્યા છે.
અને મિત્રો, આ મઢીની બાજુમાં જ અહીંયા કને આપણે ખાંડણી અને દસ્તો જોવા મળી રહ્યો છે. તો આ એનો જેવી કોઈ પુરાવો છે આ વર્ષો પહેલાંનો, આપ જોઈ શકો છો. પથ્થર છે મોટો અને પથ્થરમાં જ ખાંચો બનાવી અને ખાંડણી બનાવવામાં આવી છે અને આ છે દસ્તો તેનો. તો આ ખાંડણી દસ્તો શું છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો મિત્રો, આજે જે આપણે ચક્કીમાં જે લોટ આપે, ધાન જે ઘઉં કે બાજરો કે આપણે પીસાવીએ છીએ, તે જે તે વખતમાં તે ચક્કી કે એવું કાંઈ નહોતું, ત્યારે આવા ખાંડણી દસ્તો આપણે હજી પણ જૂના મકાનોમાં આપણને ક્યાંક ક્યાંક જોવા મળી રહ્યા છે. તો આ ધાન જે આપણા ઘઉં કે બાજરો કે જુવાર કે જે ધાન હોય તે ધાન પીસી અને પહેલાં આનાથી જ બધું રસોઈ કરતા. તો આ છે પુરાવો એવો જૂના જમાનાનો. ને આ ખાંડણી દસ્તો એ આપણા જેસલ તોરલે પણ આ ઉપયોગમાં લીધો હશે, તો બહુ આપણા ભાગ્ય એવા જે આપણને જોવા મળ્યો ને આપણે એને સ્પર્શ કરી શકીએ છીએ. બહુ સુંદર એવું મજાનું. તો મિત્રો, હાલ તો બધાને પાકા મકાન થઈ ગયા છે, પરંતુ તમારા ગામમાં કે ક્યાંક જૂના મકાનો હોય તે લોકોને ખબર હશે. જો ખબર હોય તો કમેન્ટમાં લખજો, કારણ કે જૂના મકાનમાં આવા ખાંડણી દરવાજાની આગળ કે વચમાં ઓસરીમાં કે બનાવવામાં આવતી મોટી અને લાકડાનો મોટો દસ્તો બનાવવામાં આવતો, જ્યારે જે તે વખતમાં આ જૂના જમાનામાં પથ્થરના બનાવેલા છે.
અને મિત્રો, અહીંયા બાજુમાં જ એક પવિત્ર નદી આવેલ છે. ત્યાં jesal jadeja સતી તોરલના કપડાં ધોવા કીડાણા નદીએ જતા હતા. આવો બહારવટીયો જેનું હૃદય પરિવર્તન થતાં પીર થયા અને આજે કચ્છમાં જેસલ પીર તરીકે પૂજાય છે. તો આ પવિત્ર જગ્યા અને કીડાણા નદી તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ છે નદી અને નદીની બાજુમાં લગભગ બે ત્રણ કિલોમીટર આગળ જ અહીંયા બીજું એક જેસલ તોરલનું મંદિર આવેલું છે, તે પણ આપણે જોઈશું. તો આપણે પહોંચી આવે છીએ અહીંયા. ને અહીંયા પણ એક મંદિર હાલમાં જ બનાવવામાં આવ્યું છે. પહેલાં જે તે વખતે જૂનું હોય કે જે હોય તે હાલમાં મંદિર બનાવવામાં આવ્યું છે. અને અહીંયા કને અંદર આપ મૂર્તિ પણ જોઈ શકો છો, પથ્થરની આવેલ છે જેસલ તોરલની.